સાહેબજી, માંડલ ખાતે જે પૌરાણિક ખંભલાઈમાનું મંદિર આવેલું છે અને બહુ મોટો પ્રસંગ છે યોજાવા જઈ રહ્યો છે, સમગ્ર કાર્યક્રમની વિગત આપશો અને કેટલા લોકો આમાં ઉપસ્થિત રહેશે, કઈ રીતે રહેશે?
જય અંબા, જય ખંભલાઈમાં. સૌ પ્રથમ તો માંડલ અને માંડલની આસપાસના દેત્રોજ અને વિરમગામ તાલુકાના તમામ પત્રકાર મિત્રોને અમે હૃદયથી આવકારીએ છીએ, હૃદયથી એમનું સન્માન કરીએ છીએ અને હૃદયથી એમનો આભાર માનીએ છીએ, કેમ કે આજ સુધીના દરેક ખંભલાઈમાના કાર્યક્રમમાં એમનો હૃદયપૂર્વકનો સાથ અમને મળતો આવ્યો છે. હવે માંડલનો ઇતિહાસ, એક માંડલ એક અધ્યયન નામની એક પુસ્તક છે, જેમાં માંડલના ઇતિહાસને 7,500થી 8,000 વર્ષ જૂનો પૌરાણિક ગણવામાં આવેલો છે અને આ 8,000 વર્ષના ઇતિહાસમાં લક્ષચંડીનો ઉલ્લેખ ક્યાંય પણ છે નહીં. માતાજીનું પ્રાગટ્ય સ્થાન લગભગ આજથી 800 વર્ષ પહેલાં થયું, તો માતાજીના પણ ઇતિહાસની અંદર લક્ષચંડીનો ક્યાંય પણ ઉલ્લેખ કરવામાં આવેલો નથી. ભગવાનની ભક્તિના માત્ર ત્રણ જ રસ્તા છે, એક શૈવ સંપ્રદાય, એક વૈષ્ણવ સંપ્રદાય અને એક શાક્ત સંપ્રદાય, શક્તિઝમ. તો જે માય ભક્તો છે એના માટે શાક્ત સંપ્રદાય છે, શક્તિઝમ, જેમાં લક્ષચંડીને અલ્ટિમેટ બ્રહ્માસ્ત્ર ગણવામાં આવેલું છે. આને ઉપર માતૃભક્તિનો કોઈ પણ યજ્ઞ બ્રહ્માંડમાં આજ સુધી થયો નથી, છે નહીં અને થશે નહીં, કેમ કે લક્ષચંડીથી ઉપર કોઈ યજ્ઞ જ નથી. જેની અંદર લક્ષ એટલે લાખ, ચંડી એટલે ચંડીપાઠ, તો 1 લાખથી વધુ ચંડીપાઠ દુર્ગા સપ્તશતી જે માર્કંડેય ઋષિએ પોતે એનું નિર્માણ કરેલું છે અને સ્વયંભૂ છે, જેના 13 અધ્યાયમાં કુલ 700 શ્લોક છે અને 216 મંત્ર ઓમ એમ રીમ ક્લીમ ચામુંડાઈ વિચયની માળાઓના છે. એટલે કે હોમાત્મક કરવા માટે 916 મંત્રની આહુતિની એક ચંડીપાઠમાં જરૂર પડે. પણ એ પહેલાં અમે લોકોએ 12 એપ્રિલ 2025થી 18 ઓક્ટોબર 2025, એટલે કે હનુમાન જયંતિના દિવસે શરૂ કરેલું અને ધનતેરસના દિવસે જેની પૂર્ણાહુતિ થઈ, એવું બ્રહ્માંડનું સૌથી મોટું શ્રી મહાશક્તિ ખંભલાઈમાં લક્ષચંડી મહાઅનુષ્ઠાન સંપન્ન કર્યું, જેમના મુખ્ય આચાર્ય પદે પ્રેમચંદજી મહારાજ હતા. હવે એનો જે દશાંશ હોમ કરવો પડે એ 14 ડિસેમ્બર 2025 રવિવારથી શરૂ કરી અને 24 ડિસેમ્બર 2025 બુધવાર સુધી 11 દિવસનો મહાયજ્ઞ થશે, જેમાં દેશ અને વિદેશથી 255 યજમાનશ્રીઓ કુલ ભાગ લેવાના છે. એને હું વારંવાર ઇન્ફાઇનાઇટ લકીએસ્ટ યજમાનશ્રી કહું છું, કેમ કે લક્ષચંડીમાં ભાગ લેવો એ બ્રહ્માંડનું સૌથી દુર્લભ કાર્ય છે. તો આવા 11 દિવસના યજ્ઞની અંદર 255 યજમાન અને 108 ભૂદેવ આપણે ચિત્રકૂટથી બોલાવેલા છે. આવા કુલ 363 યજમાનો બેસીને 11 દિવસના યજ્ઞમાં માતાજીને 1 કરોડ 8 લાખ આહુતિ અર્પણ કરશે, જે બ્રહ્માંડનો એક વર્લ્ડ રેકોર્ડ થવા જઈ રહ્યો છે. એને કારણે કેવળ અને કેવળ ખંભલાઈમાની કૃપાથી 23મી ડિસેમ્બર 2025ના દિવસે વર્લ્ડ રેકોર્ડ ઇન્ડિયા નામની જે સંસ્થા છે એમના વતી આપણને ત્રણ સર્ટિફિકેટ મળવાના છે. એક જે નિજ મંદિરે અખંડ નવચંડી 5/5/2015થી થઈ રહી છે, એ પણ એક વર્લ્ડ રેકોર્ડ થવા જઈ રહ્યો છે. જે આપણે અનુષ્ઠાન કરાવ્યું 1,23,120 ચંડીપાઠનું, એ પણ વર્લ્ડ રેકોર્ડ થવા જઈ રહ્યો છે. અને જે આપણે 1 કરોડ 8 લાખ આહુતિ આપવાની છે, એ પણ વર્લ્ડ રેકોર્ડ છે. એટલે આપણને આ જ જગ્યાએ 23મી ડિસેમ્બરે આપણને વર્લ્ડ રેકોર્ડ પણ મળવાનો છે. આની અંદર આ યજ્ઞ પાછળનો હેતુ વસુધૈવ કુટુંબકમ છે. એવું નથી કે ખાલી આપણો પરિવાર કે જે લોકો યજમાનશ્રીઓને આનો લાભ મળે. એક એવી માન્યતા છે કે જે સ્થળ ઉપર, જે પાવન ધરતી ઉપર લક્ષચંડી થાય, એ ગામના 100 કિલોમીટરના વિસ્તારમાં 100 વર્ષ સુધી દુષ્કાળ પડતો નથી. આવી એક ઓથેન્ટિક માન્યતા છે. એટલે સમગ્ર માંડલ ગામ, માંડલની આજુબાજુનો વિસ્તાર, ટૂંકમાં તળાવ પ્રાગટ્ય સ્થાન, એને આપણે બ્રહ્માંડનું કેન્દ્રબિંદુ ગણી શકીએ અને એને એપિસેન્ટર ગણી અને 100 કિલોમીટરની રેડિયસ લઈ એની અંદર લક્ષચંડી થવાથી એના અનેરા દુર્લભ અને સુખકારી પરિણામો જોવા મળેલા છે. આવો આ શ્રી મહાશક્તિ ખંભલાઈમાં લક્ષચંડી મહાયાગ થવા જઈ રહ્યો છે.
ગુજરાતમાંથી ક્યાં ક્યાંથી લોકો આવશે, કેટલા લોકો આ યજ્ઞમાં ઉપસ્થિત રહેશે?
ઓકે, આખા ગુજરાત, ગુજરાતની બહાર અને વિદેશો, વિદેશમાંથી Australia, New Zealand, Canada, Denmark, America, UK, Dubai, આ બધી જગ્યાએથી અમારા પરિવાર અને પરિવાર સિવાયના લોકો પણ આમાં ભાગ લેવાના છે. અને 255 તો યજમાનશ્રીઓ છે, પણ અમને ઘણી એવી અમારી ઓલી છે કે કદાચ હજારો લોકો આના દર્શન કરવા અવશ્ય આવશે. આની પ્રદક્ષિણાનું એક મહત્ત્વ હોય છે, એટલે લોકો પ્રદક્ષિણા ઉપર ફરતા હોય છે અને લક્ષચંડીના દર્શન કરવા એ પણ દુર્લભ છે.
ભક્તોને તમે શું મેસેજ આપવા માંગો છો આજુબાજુમાં?
હા, જે એક તો પહેલાં જે 255 યજમાનશ્રીઓ છે એને અમે સિદ્ધ કરેલું વિસાયંત્ર, વિસાયંત્ર એના માટે એમ કહેવાય છે કે જિસકે પાસ હો વિસા ક્યાં કરેગા જગદીશા. તો વિસાયંત્ર બ્રહ્માંડનું સૌથી અને યંત્રરાજ પણ કહેવામાં આવેલો છે. એટલે એવા વિસાયંત્ર સિદ્ધ કરેલા તમામ યજમાનને દેવાના છે. ખંભલાઈમાની પ્રતિક રૂપે ચાંદીની ચાખડી અમે દેવાના છે. ખંભલાઈમાનો એક ફોટો, હવે અમારા આખા પરિવારમાં એક જ ફોટો પૂજાશે, જે આ વખતે અમે દેવાના છીએ. કારમાં રાખવા માટે એક બધા કિચનમાં બધા એક સરખો ફોટો મળશે, એ દેવાના છે. આજુબાજુના વિસ્તારોમાં બધાને મારી નમ્ર વિનંતી સમગ્ર ટ્રસ્ટી મંડળ વતી કે આ યજ્ઞની જ્યાં ભસ્મ પણ ઉડીને પડશે ને ત્યાં પણ એ ધરતી પાવન થઈ જશે. આ યજ્ઞ ખરેખર દેવોને દુર્લભ છે. અમે જે હવન સામગ્રી બનાવવા જઈ રહ્યા છીએ, જેમાં અમે કેસરનો અર્ક જેટલો બધો દુર્લભ છે, 14 લાખ રૂપિયાનો કેસરનો અર્ક આપેલો છે અને 10 લાખ રૂપિયાનું કાશ્મીરમાં બનાવેલું પ્યોર કેસર, એમ કરીને 10,800 કિલો અમે હવન સામગ્રી ઉપયોગ કરવાની છે, જેમાં ડ્રાયફ્રૂટથી માંડીને 100 જેટલી સામગ્રી જડીબુટીઓ છે, જેને સિદ્ધ કરીને લેવામાં આવેલી છે, જે હવન સામગ્રી પેક થઈ ચૂકી છે.
લગભગ અમારી ગણતરી 400થી વધારે કિલો શુદ્ધ ઘી વપરાશે આની અંદર. 1 કરોડ 8 લાખ આહુતિ એ બહુ મોટી પ્રક્રિયા છે. એટલે આજુબાજુના લોકોએ, મેં કીધું ને, જ્યાં ભસ્મ પણ પડશે ત્યાં પણ એ ધરતી પાવન થઈ જાય, તો આજુબાજુના લોકો એના દર્શનનો લાભ લેવો જોઈએ. સ્વયં શિસ્ત કેળવે, આવે, પ્રદક્ષિણા કરે, દર્શન કરે અને લક્ષચંડીનો લાભ લે.
હજારો લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુ ભક્તો આવવાના છે. ખંભલાઈ ટ્રસ્ટ દ્વારા કેવી વ્યવસ્થા કરવામાં આવશે?
શ્રી ખંભલાઈ માતાજી ટ્રસ્ટ માંડલ તરફથી મામલતદાર સાહેબ, કલેક્ટર સાહેબ, ડીવાયએસપી સાહેબ, પીઆઈ સાહેબ, સરપંચશ્રી બધાને આજે સાંજે જ અમે 7 વાગે માંડલના જે શ્રેષ્ઠી ગણો છે કે જે લોકો ગામના પ્રતિષ્ઠિત વ્યક્તિઓ છે દરેક જ્ઞાતિના, એને અમે બોલાવેલા છે. આજે અમે એમની સાથે ચર્ચા વિચારણા કરવાની છે. આખું ગામ અમને સહકાર આપે એક એવી અમે વિનંતી કરવાના છીએ. અને એ ઉપરાંત અનુષ્ઠાન જ્યારે પૂરું થયું ત્યારે કોઈ પણ પ્રકારના જ્ઞાતિ બાદ વગર અમે 100 જરૂરિયાતમંદ, જે ખરેખર જરૂરિયાત લોકો હતા, એને આ અનુષ્ઠાનની પૂર્ણાહુતિની યજ્ઞ પહેલાં લગભગ 7-7 હજારની કીટ અનાજ સામગ્રીની ઘરે પહોંચાડેલી છે કે ભાઈ આ અનુષ્ઠાન થયું તો આખા માંડલના તમામ જે જરૂરિયાતમંદ પરિવાર હતા એમાં કોઈ જ્ઞાતિને મહત્ત્વ આપવામાં આવેલું નથી, પણ એવો એક પ્રયત્ન કરવામાં આવેલો છે. જય અંબા, જય ખંભલાઈમાં. થોડીક બ્રીફ હિસ્ટ્રી કે લક્ષચંડી સુધી પહોંચવું એટલું સરળ કાર્ય હોતું નથી. તો 2006 પહેલાં પણ અહીંયા તળાવની અંદર માતાજી સુધી પહોંચવાનો પુલ હતો જ, અને પછી 2006 પછી એનું રિનોવેશન સ્ટાર્ટ થયું. 2010માં અમે સૌથી પહેલાં સતચંડી 108 કુંડી યજ્ઞ એ પહેલી વાર કરેલો. 2012માં અમે પરમ કલ્યાણકારી દેવી ભાગવત કરેલું. 2014ની અંદર 11,000 ચંડીપાઠ પાઠાત્મક અને 1300 ચંડીપાઠ હોમાત્મક એવો અમે અયુત ચંડી યજ્ઞ કરેલો. અને સાથે સાથે એ વખતે એમાં 51 શક્તિપીઠની બ્રહ્માંડની સૌથી સુંદર, સૌથી સચોટ અને સૌથી પ્રભાવશાળી મૂર્તિઓની સ્થાપના જગતગુરુ શંકરાચાર્ય પરમ પૂજ્ય જયેન્દ્ર સરસ્વતીજી કાંચીકોટીના હસ્તે કરાવેલી. અમારું જે નિજ મંદિર છે ગર્ભગૃહમાં જે મહાકાલ મહાદેવ છે એમની સ્થાપના પણ એમના જ કર કમલ દ્વારા કરવામાં આવેલી હતી. 2016માં અમે સૌથી મોટું જેને અનુષ્ઠાન કરી શકાય એવું ત્રિગુણાત્મક યંત્રશક્તિ આરાધન કરેલું અને એ જ વર્ષે અમે ગણેશ યાગ અને હનુમાન યાગ કરેલો, જેમાં અમે હનુમાનજી અને ગણેશજીને કુલ 1,29,600 મગજના લાડુ જમાડીને તૃપ્ત કરેલા. જે પછી, કારણ કે ગણેશજી વિઘ્નરાજ છે અને હનુમાનજી મહારાજ સંકટ મોચન છે, તો એના પછી જે અલગ અલગ કાર્યક્રમમાં સહસ્ત્રચંડી યજ્ઞ કર્યો. અમે લોકોએ 1080 સ્ફટિકના શિવલિંગ જાતે નિર્માણ કરી, 36 લોકો માંડલથી નીકળ્યા, કુલ 38થી 40 હજાર કિલોમીટરની મુસાફરી કરી. અમે ભારતના 51 અલગ અલગ જગ્યા, જેમાં 4 મોટા ધામ, 4 નાના ધામ, 12 જ્યોતિર્લિંગ માનીને અલગ અલગ જગ્યાએ આ સ્ફટિક શિવલિંગ ઉપર રુદ્રાભિષેક કરાવ્યો. પછી એને માંડલમાં લાવીને એના પર કરોડો મહામૃત્યુંજયના જાપ કરાવ્યા અને આખા પરિવારને મહાકાલ મૃત્યુંજય મહાયાગની અંદર એ અર્પણ કરવામાં આવ્યા. એ પછી બ્રહ્માજી અને સરસ્વતી માં, સરસ્વતી માં અમારા બ્રાહ્મણોની માં, બધાની માં જ છે, જ્ઞાન વગર બધું નકામું. તો એના માટે અમે જે શ્રી મહાબુદ્ધિ પ્રદા સાવિત્રી ગાયત્રી સરસ્વતી બ્રહ્મયજ્ઞ કર્યો.
અમે લોકો કલાડી, જે આદિગુરુ શંકરાચાર્યનું જન્મસ્થળ છે, કાલડી પણ કહે છે, ત્યાં અમે ગયેલા, શૃંગેરી પણ ગયેલા અને ત્યાં જગદંબાએ પ્રેરણા કરી એટલે અમે શ્રી કનકધારા મહાઅનુષ્ઠાન અને મહાયાગ કર્યો. એ બાદ અમે ગયા વર્ષે અમે આખા ભારતનું, ગુજરાતનું તો ત્રીજા નંબરનું આ અંબાજી ધામ, સોમનાથ ધામ, પછી અમારું ખંભલાઈમાનું નિજધામ માંડલમાં સંપૂર્ણ બધા 153 કળશ સુવર્ણ કળશ બનાવવામાં આવ્યા. વિશ્વની સૌથી મોટી રૂરુ ભૈરવ દાદા, અમારા ભૈરવ રૂરુ ભૈરવ દાદા છે, તો 64 ભૈરવમાં બીજા નંબરના ભૈરવ, પહેલાં અસિતાંગ ભૈરવ છે, બીજા રૂરુ ભૈરવ દાદા છે. તો રૂરુ ભૈરવ દાદાની 12 ફૂટની એક જ સ્ટોનમાંથી બનાવેલી જયપુરની મૂર્તિ પધરાવી અને સ્થાપન કર્યું. સાથે સાથે નિજ મંદિરના બધા કળશને સુવર્ણ કળશ કરાવ્યા અને સહસ્ત્રચંડી યજ્ઞ કર્યો. તો નવચંડી, પછી સતચંડી, પછી સહસ્ત્રચંડી, પછી અયુતચંડી અમે સંપૂર્ણ કરી લીધા. એટલે આ વર્ષે, આ વર્ષ મંગળ દાદાનું વર્ષ છે 2025, આખા બ્રહ્માંડ માટે બહુ અગત્યનું વર્ષ હતું. આપ સૌએ પણ જોયું હશે કે આખું બ્રહ્માંડ હલબલી રહ્યું છે અત્યારે. તમામ જગ્યાએ, તમામ દેશ વિદેશો જુઓ તો ક્યાંય સ્થિરતા નથી, કેમ કે મંગળ અતિ તેજસ્વી ગ્રહ છે અને મંગળ દાદા 2 ને 2 4 ને 5 9, એટલે 9નો અંક પૂર્ણ અંક છે. એટલે મંગળ દાદાનો આંકડો નવડો છે. અમારે એ જ વર્ષમાં કરાવવું હતું અને ખંભલાઈમાં કરાવ્યું. એટલે આ 2025ના મંગળના વર્ષની અંદર મંગલકારી મંગલનામા ખંભલાઈમાના નામથી અમે શ્રી મહાશક્તિ ખંભલાઈમાં લક્ષચંડી મહાયાગ સુધી પહોંચી શક્યા છીએ. ફરી એકવાર માત્ર ને માત્ર નિમિત્ત માત્ર, તુજ હુકમ વિના પવન પત્ર ચાલે નહીં માં, એની ઈચ્છા વગર પાંદડું નથી ચાલતું. અમે એટલે ખુશનસીબ છીએ કે અમને ખંભલાઈમાં એ રોલ આપેલો છે. અમને શબ્દ મને કદાચ સ્વાર્થપૂર્ણ, આપણને માતાજીએ રોલ આપેલો કે આપણે બધા આમાં એ એરામાં આપણે જન્મ લીધો કે જ્યારે માંડલમાં લક્ષચંડી થવા જઈ રહ્યો છે.
જય ખમલાવમાં. આજે માંડલની ધરતી ઉપર માં ખમલાવનું પ્રાગટ્ય સ્થાન જે બતાવવામાં આવેલું છે તળાવ મંદિરની અંદર મહાલક્ષની મહાયાગનું જે આયોજન છે, એની અંદર સમસ્ત રાવલ પરિવાર, વ્યાસ ભટ્ટ, એમાં ખમલાવના બાળકો છે એ બધાએ ભાગ લેવાના છે અહીંયા. અને ગામ સમસ્ત અહીંયા બધાની હાજરી રહે, બધા સાથ સહકાર આપે એવી ભાવનાથી આ એક આયોજન કરેલું છે. અને આની અંદર દરેકને દર્શન કરવા માટેથી લઈ પ્રદક્ષિણા પ્લસ અહીંયા સરસ મજાની વ્યવસ્થા પણ કરેલી છે દરેક યાત્રિકો માટે, દરેક દર્શનાર્થીઓ માટે. અને આવવા માટે બધાને નમ્ર વિનંતી છે. જય ખમલાવમાં.
महाराज जी, यहाँ लक्षचंडी ये यज्ञ है, आपके साथ कौन कौन से जो भूदेव यहाँ शामिल होने वाले हैं, आप बताइए।
जय अम्बा, जय खमलाई माँ। जो શ્રી મહાશક્તિ ખંભલાય લક્ષચંડી મહાયાગ, इससे पहले अपने 6 महीना 8 दिन पाठात्मक अनुष्ठान पूरा किए। इसमें 108 ब्राह्मण आने वाले हैं जो होम करने वाले हैं, होमात्मक के लिए। चंडी पाठ, इससे पहले मुकेश भाई ने बताया है कि एक चंडी पाठ के अंदर 700 श्लोक का वर्णन है। ऐसे तो ज़्यादा श्लोक हैं, 1300, 1350 श्लोक हैं, लेकिन जो पाठ में वर्णन होता है, जिसकी आहुति पड़ती है, वो 700 श्लोकों की आहुति है। 108 पहले मंत्र की माला और फिर लास्ट में 108 की मंत्र की माला, क्योंकि टोटल 918 आहुतियाँ एक चंडी पाठ के अंदर आएगी, जिसमें 1 करोड़ 8 लाख जैसे चंडी पाठ की आहुति पड़ेगी। ये तो जितने भी इसमें शामिल होंगे उसके लिए दुर्लभ होगा। तो जन्म जन्मांतर अभी दोबारा ये देखने को भी मिलेगा ऐसा आप सोच नहीं सकते। और ये केवल में केवल खंभलाय माता की कृपा से पूरे परिवार को ये तारने के लिए ये जो अनुष्ठान हुआ है, हो सकता है कि दोबारा ये अपने परिवार में हो पाए या न हो पाए, इसके लिए कोई मतलब अपना परिवार तो बहुत खुशी है। अभी कोट चंडी की भी यहाँ अपने खंभलाय माता में कोट चंडी भी पूरी होगी, ऐसा मेरे को दृढ़ विश्वास है और ये संकल्प भी माता जी पूरी करवाएगी। जितने भी अनुष्ठान यहाँ आपने किए 2016 से 2015 से मैं मांडल पे आया, आज तक जितने भी अनुष्ठान हुए अलौकिक, भव्य, दिव्य, जिसकी कोई मतलब सीमा ही नहीं है, ऐसा मतलब ऐसा अनुष्ठान हमने देखा भी नहीं है। मैं एक आचार्य कर्म करने के बाद भी ये बोल रहा हूँ तो मेरे लिए तो सौभाग्य की बात है कि ऐसे अनुष्ठान में, ऐसे यज्ञ में मेरे को बैठने का, आहुति करने का और साथ में पूरे परिवार के साथ में बैठने का सौभाग्य प्राप्त हो रहा है। ये खंभलाय माँ की कृपा है। जय श्री खंभलाय माँ।